સોના ચાંદીની ખરીદી કરતા લોકો માટે મોટા સમાચાર છે. નાણાં મંત્રાલયે બજેટ પહેલા જ સોના ચાંદી પરની ઇમ્પોર્ટ ડ્યુટી વધારી દીધી છે અને તેને સાડા બાર ટકાથી વધારી પંદર ટકા કરી છે. આ ઉપરાંત કિંમતી ધાતુના સિક્કા પરની કસ્ટમ ડ્યુટીમાં પણ વધારો થયો છે. સોના ચાંદીની ઇમ્પોર્ટ ડ્યુટી વધારી પંદર ટકા કરાઈ છે, જેમાં દસ ટકા બેઝિક કસ્ટમ ડ્યુટી, પાંચ ટકા એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સેસ સામેલ છે. જો કે તેના પર લાગતા સોશિયલ વેલફેર સેસમાં કોઈ વધારો નથી કરાયો. સોના ચાંદી સાથે સંબંધિત નાના કોમ્પોનન્ટ જેવા કે hook, clasp, clamp, pin, catch અને સ્ક્રૂ ઉપર આ ડ્યુટી વધી છે. નાના કોમ્પોનન્ટ ખાસ કરીને ઘરેણાને પૂર્ણ અથવા કોઈ ભાગને હોલ્ડ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. પ્રેશિયસ મેટલ કેટાલિસ્ટ ઉપર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટીમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને તેને વધારી ચૌદ પોઈન્ટ પાંત્રીસ ટકા કરી દેવામાં આવી છે. તેમાં દસ ટકાની બેઝિક કસ્ટમ ડ્યુટી અને ચાર પોઈન્ટ પાંત્રીસ ટકાની એઆઈડીસી લાગશે. તેના પર સોશિયલ વેલફેર સેસ લાગશે. કેન્દ્ર સરકારે આ નિર્ણય એટલા માટે લીધો છે કારણ કે સોના ચાંદીના રો ઇમ્પોર્ટ અને ગોલ્ડ સિલ્વરના કમ્પોનેન્ટ્સ પર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટીમાં સંતુલન ન હતું અને તેનો યોગ્ય રીતે ઉપયોગ નહોતો થઈ રહ્યો. હવે આ ઇમ્પોર્ટ ડ્યુટીમાં સંતુલન બનાવવા માટે નાણાં મંત્રાલય દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.